જૂનાગઢના કેશોદમાં સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા દિવાળી નિમિત્તે ત્રણ લાખ એકસઠ હજારની કિંમતની એકસો ને સિત્તેર મીઠાઈ કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. કીટમાં લોટ, ખાંડ, મીઠાઈ, ફટાકડા અને અન્ય આવશ્યક વસ્તુઓ આપવામાં આવી હતી. નગરપાલિકા પ્રમુખ ગોંડલિયા અને અન્ય આગેવાનો વિતરણ કાર્યક્રમમાં હાજર રહ્યા. ટ્રસ્ટ દરરોજ સરકારી હોસ્પિટલમાં જરૂરિયાતમંદોને ટિફિન અને દવાની વ્યવસ્થા પણ કરે છે. આ કામગીરી માટે દાતાઓનો ખાસ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
કેશોદ શહેરમાં ત્રણ દિવસથી આ છેલ્લા સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા દીપાવલીના દર વર્ષની જેમ આ વર્ષે પણ એકસો ને બોતેર આર્થિક નબળા પરિવારોને મદદ કરેલી છે અને દર વર્ષની જેમ આ વખતે પણ ત્રેવીસ જેટલી આઇટમો આપવામાં આવેલી છે. અને દરેક દાતાશ્રીઓ, જેમાં મુખ્ય દાતાશ્રી પિયુષભાઈ કોટેચા, સંદીપભાઈ કોટેચા રાજકોટવાળા, કિશોરભાઈ ચત્રભુજભાઈ ગગડા દુબઈવાળા, તેમજ નિલેશભાઈ મોદી યુએસએ અને તેમજ મયુરભાઈ પટેલ રાજકોટના દાતાશ્રી તરફથી અમને બહુ મોટું અનુદાન મળ્યું છે, જેથી આ કાર્ય અમે પૂરું કરી શક્યા છીએ. અને જે કોઈ દાતાશ્રી હોય, નાની મોટી રકમ પણ આ ફંડમાં આપી અને આવા નવા નાના પરિવારોને મદદરૂપ થયા છે, તે સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું. અને અમારી કાયમી સેવા કેશોદ શહેરમાં ત્રણસો ને પાસઠ દિવસ ટિફિનની વ્યવસ્થા ગરીબ દર્દીઓને આપવામાં આવે છે.